નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિઠ્ઠલગઢ ગામમાંથી બોગસ ડોક્ટરને સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના કમિજલા ગામનો શખ્સ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં સબ સેન્ટર સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, છતાં લોકોને રૂપિયા ખર્ચી ખાનગી ડોક્ટર પાસે સારવાર લેવાની હોય છે, ત્યારે એલોપેથીનો અભ્યાસ ન કર્યો હોય તેવી ઘણી બધી વ્યક્તિઓ અને જેમની પાસે સામાન્ય ડૉક્ટર રીતે પ્રેક્ટિસ કરવાનું સર્ટિફિકેટ ન હોય છતાં ડુપ્લિકેટ સરપંચની જેમ તેઓ પ્રેક્ટિસ કરતા હોય છે. નેતાઓથી લઈને અધિકારીઓ જેમ આવો સરપંચ, આવો સરપંચ કહી આવા વ્યક્તિઓને પ્રોત્સાહન આપતા હોય છે, તેમ આવી વ્યક્તિઓને સ્થાનિક નેતાઓ સહિતના લોકો ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ કરતા હોય છે અને તેમની પાસે સારવાર કરાવતા હોય છે. ત્યારે વિઠ્ઠલગઢ ગામમાં બોગસ દવાખાનું ચાલતું હોવાની માહિતી સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફના અરવિંદસિંહ દિલુભા, અનિરુદ્ધસિંહ ભરતસિંહ, બળવંતસંઘ અમરસંઘ ડોડિયાને મળતા તેઓ તુરંત મળેલી માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના કમિજલા ગામનો સુરેશ મહેશ જમોડ વ્યક્તિ બોગસ ડોક્ટર તરીકે લોકોની સારવાર કરતો હોય તેની પાસે ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરવા અંગેનું સર્ટિફિકેટ માંગતા તે બતાવી શકેલ નહીં. આથી તેને રૂપિયા 15,404ની જુદી જુદી એલોપેથી દવા સાથે ઝડપી લઈ Lakhtar પોલીસ સ્ટેશનમાં તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવતા તપાસ દિલીપભાઈ અજાણા દ્વારા ચલાવવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર અનેક લોકો અને અનેક વસ્તુઓ બોગસ પકડાણી છે, ડુપ્લિકેટ પકડાણી છે, તેમ છતાં સરકાર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવતા નથી. તેમાં બોગસ સરપંચ અને ડુપ્લિકેટ સરપંચનો તો રાફડો ફાટ્યો છે. તેમની મહિલાની જગ્યાએ તેઓ પોતે સરપંચ છે તેવું કંઈ રોફ પણ જમાવતા હોય છે.